પાટણના લોકપ્રિય ધારાસભ્ય અને ઉત્તર પ્રદેશના મહામહિમ રાજ્યપાલ આનંદીબેન પટેલનો આજે 85મો જન્મદિવસ છે. બેને પાટણની અંદર આજે બેન ઉત્તર પ્રદેશના મહામહિમ રાજ્યપાલ છે. 2002.
મનોજભાઈ, થોડા બાજુ પેલું બેનર આવી જાય યાર.
કોઈને નહીં મળે એવું નહીં હોય, બધાને મળશે, શાંતિ રાખો.
અભિનંદન, અભિનંદન, આનંદીબેનને અભિનંદન.
હવે લાવી.
ચલો, ભારત માતા કી.
लड़ा दिया ने, हाँ तो घर पे बुलाती हूँ।
આવો પેટ લાય. ના.
મનોજ, બે બાજુ બે મનોજ. બસ.
એ માહી.
ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી, પાટણના ધારાસભ્ય અને ઉત્તર પ્રદેશના મહામહિમ રાજ્યપાલ એવા આનંદીબેન પટેલનો આજે 85મો જન્મદિવસ છે. આજે સમગ્ર દેશ અને ગુજરાતવાસીઓમાં એક આનંદનો ઉત્સવ છે, કારણ કે બેને એમના શાસનકાળ દરમિયાન ગુજરાતના વિકાસમાં અનેક કામો કર્યા હતા.
એટલે આજે પણ લોકો બેનને યાદ કરે છે. ખાસ કરીને પાટણ શહેરની અંદર 10 વર્ષ સુધી એમણે જે કામો કર્યા છે વિકાસના, અને ખાસ કરીને ગુજરાત સરકારમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગ સંભાળતા હતા, એટલે આંગણવાડી પ્રત્યે, બાળકો પ્રત્યે અને મહિલાઓ પ્રત્યે એમનો અપાર પ્રેમ હતો, એ આજે આપણે જોઈ શકીએ છીએ. પાટણનો વિકાસ એ આનંદીબેન પટેલને આભારી છે. બેનને બાળકો બહુ પ્રિય હતા, એટલે જ્યારે બેન અહીંયાથી અમદાવાદ ચૂંટણી લડવા ગયા અને પછી રાજ્યપાલ બન્યા, બેનની ગેરહાજરીમાં પણ હું છેલ્લા 13-14 વર્ષથી સતત એમનો જન્મદિવસ ઉજવું છું. આજે પણ MN હાઈસ્કૂલની આગળ જે 3 આંગણવાડી છે એના તમામ બાળકો સાથે બેન અહીંયા ધારાસભ્ય હતા, મંત્રી હતા, ત્યારે પણ એમની સાથે રહીને જન્મદિવસ ઉજવતો હતો. અને બેન નથી અત્યારે આપણી વચ્ચે, એ ઉત્તર પ્રદેશમાં રાજ્યપાલ છે, છતાં પણ એમનો જન્મદિવસ અવિરતપણે હું ઉજવી રહ્યો છું, એટલે મને ખૂબ આનંદ છે. બેન ખૂબ શક્તિશાળી મહિલા નેતા હતા અને આજે પણ એ જ પ્રકારે રાજ્ય સરકારમાં રાજ્યપાલ તરીકે કામ કરે છે. આજે સૌ બાળકો, બહેનો અને માતાઓ વતી આજે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે બેન આવા ને આવા સશક્ત રહીને જે પ્રમાણે કામ કરી રહ્યા છે એ પ્રમાણે આગળ પણ કામ કરે અને વધુમાં વધુ લાંબુ અને સશક્ત જીવન જીવે અને આ દેશની પ્રજાની અને ખાસ કરીને બહેનોની ચિંતા કરી અને એમની જે પ્રમાણે જે બહેનોની ચિંતા હોય છે એને બેન હંમેશા વાચા આપતા હોય છે અને વાચા આપતા રહે. ફરીવાર આનંદીબેનના જન્મદિવસે આજે અહીંયા પાટણની અંદર ઘણા બધા કાર્યક્રમો આ નિમિત્તે થઈ રહ્યા છે અને હું પણ અવિરતપણે બેનનો જન્મદિવસ ઉજવું છું, એનો મને ખૂબ આનંદ છે.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યા આજે અહીંયા?
આજે બાળકોને તિથિ ભોજન આપ્યું છે. બાળકોને આજે આનંદીબેનના જન્મદિવસ વચ્ચે કેક કાપીને એમને મોં મીઠું કરાવવાનું છે. અહીંયા બાળકોને રમકડા પણ આપ્યા છે અને ચોકલેટનું પણ વિતરણ આજે બાળકોને મેં આનંદીબેનના જન્મદિવસ નિમિત્તે ગોઠવેલું છે.